તો જુઓ મિત્રો, મુરકી કુંડમાં જે આ મિત્રો વાત કરી તો આપણા નાગા સાધુઓ મિત્રો ગાયબ થઈ રહ્યા છે. જે આ વાત કરી તો સૌથી પહેલાં તમને બધા લોકોને આગળ બધી જ માહિતી બતાવવા જઈ રહ્યો છું, વિડીયો પણ બતાવવા જઈ રહ્યો છું. વિડીયો જોઈને તમારી પગ નીચેથી જમી ભાઈ સરકી જવાની છે. જે આ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ આજે હતી શિવરાત્રિ અને શિવરાત્રિની અંદર મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે જે રીતે આપણે ભવનાથની તળેટી પાસે જે મિત્રો આપણા જે મુરકી કુંડ છે તેની અંદર મિત્રો નાગા સાધુઓ સંતો જે પણ મિત્રો વાત કરી તો સ્નાન કરે છે, ત્યારબાદ ગાયબ થાય છે. જે આ વાત કરી તો તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું છે. સૌથી પહેલાં કમેન્ટમાં જય ગિરનારી અને સાથે મિત્રો વાત કરી તો મહાશિવરાત્રિ છે તો મિત્રો વાત કરી તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર મહાશિવરાત્રિના દિવસે ભાઈ આપણા જુનાગઢની અંદર એમ કે તો જે રીતે મહાકુંભ મેળો નાનો એવું કહીએ તો પણ ખોટું નથી. જે આ મિત્રો વાત કરીએ તો મિની મહાકુંભ એટલે મિત્રો વાત કરીએ તો આપણું શિવરાત્રિને દિવસે મિત્રો જુનાગઢની અંદર ભાઈ જે આ વાત કહીએ તો અત્યારે લાખોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે. અને સાથે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે સાધુ સંતોની અંદર ભાઈ કેટલા બધા લોકો મિત્રો વાત કરીએ તો દિલથી ભાઈ એમ કીધું માતાજી સાથે મિત્રો વાત કરીએ તો આપણા ભગવાન શ્રી ભોળાનાથને માને છે. અને સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો છે મિત્રો આપણા સાધુ સંતના દર્શન કરવા જાય છે. હવે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે તમારા મા બાપ અથવા મિત્રો વાત કરીએ તો તમે ક્યાંક ને ક્યાંક એવું સાંભળ્યું છે કે મુરગી કુંડની અંદર ભાઈઓ વાત કરીએ તો આપણા સાધુ સંતો જ્યારે સ્નાન કરે છે ત્યારે મિત્રો ગાયબ થાય છે. શું મિત્રો આ સત્ય વાત છે? જે આ મિત્રો વાત કરીએ તો તમારે આના વિશે શું કહેવું છે, વિડીયોને શેર કરીને ભાઈઓ કમેન્ટ સેક્શનમાં તમારી રાય જરૂરથી જરૂર બતાવી દેજો, કારણ કે ભાઈઓ શિવરાત્રિની દિવસે તમને લોકોને ખબર છે કે આજે સાંજે મિત્રો વાત કરીએ તો સ્નાન કરવામાં આવશે. સાથે મિત્રો વાત કરીએ તો તમારો ભાઈ તમારા માટે એ વિડીયો લાવવાનો છે, તો ભાઈ સબસ્ક્રાઈબ કરીને વિડીયોને બને એટલો શેર કરી દેજો. બાકી આ વિડીયો વિશે તમે શું કહેશો, વિડીયોને વોટ્સએપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલવા નથી. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારતના. એ વિડીયોને તમારે બને એટલો શેર કરી દેવાનો છે, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે શિવરાત્રિની અંદર જુનાગઢની અંદર સૌથી મોટો શિવરાત્રિનો મેળો ભરાય છે.